કંચનબેન.
ક્યાંથી આવવાનું?
ડોંગિયાથી.
આ શું માનતા હતી?
અને માનતા હતી, એ દારૂ પીતા હતા છ સાત વર્ષથી.
તમારા ઘરવાળા કેટલા સમયથી?
હા, છ સાત વર્ષથી.
બરોબર.
એટલે મેં છ સાત મહિના આગળ મેં માનતા રાખી ખૂંખાર મેળી માની.
કોની માનતા રાખી હતી? બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
કીધું એ દારૂ એમને છોડી નાખ્યો.
બરોબર
તમે કીધું મારી દારૂ છોડી નાખશી તો હું ચૂંદડી અગરબત્તી ને આ જે મોટી ચૂંદડી છે અમારે બંનેને માતાજીને ઓઢાડવાની.
બરાબર. આવી માનતા રાખી અને દારૂ સંપૂર્ણ બંધ કરી દીધો.
હમ હા, બંધ કરી. હવે કશું ખાતા બી નહીં, માંસ મટન કશું નહીં.
બરાબર. પેલા ખાતા પીતા બધું હતા, પણ માતાજીની માનતા રાખ્યા બધું બંધ કરી દીધું.
હા, હવે નહીં, હવે બંધ કરી નાખ્યું.
બરાબર. પેલા પીતા હશે, ઘરે ઝઘડો બગડો કરતા હશે ને?
ખૂબ ખૂબ જ ખૂબ આમ રાવણ કાઢતા ઘરે.
બરાબર. અને અત્યારે?
હવે સારું છે ઘરમાં.
બરાબર. આ કોની કૃપા?
પોતાની અમારે સસરાની ગાડી અમારે લેવાની અમારી ઈચ્છા થઈ કે માડી મારે તમે ગાડી લેવડાવજો, નવી કે જૂની, પણ જે અમારા સસરાની ગાડી હતી એ રે અમે લીધી.
બરાબર બરાબર. આ કોની કૃપા?
ખૂંખાર મેળીમાંની.
બરોબર. એટલે એક તો જીવન સંસાર સારું કરી આપ્યું અને ગાડી બી લઈ આપી, એટલે આજ માનતા પૂરી કરો છો.
સારું થયું. હમ લીધી, લઈ આપી. હા, રામ રામ.
રામ રામ.
માનતામાં એવું હતું મારી કે મારી બેબી કેનેડામાં હતી. કેનેડામાં જતા જ એમની બેગ ચોરાઈ ગઈ. એમાં સાઠ સિત્તેર હજારની એમનો મુદ્દાનો માલ હતો. તો તો કમ્પ્લેન કરી, વિડીયો બધા કેમેરા જોયા, પણ કોઈ મળી નહીં. કેનેડા રે રે માની માનતા રાખી બેબી એક
કોને? તમારી બેબી?
હા,
કે માં ખૂંખાર મેલડીમાં મારી બેગ ના આવે તો મને પૈસા તમે આપજો. તો માએ એમના પૈસા અઠવાડિયામાં આલી દીધા, હવા લાખ રૂપિયા માએ આપ્યા.
બરોબર
એને આપણો માનતા કરી ગયા હતા. પછી બીજું મારી બેબીને કોમ થયું કે છેલ્લા આઠ મહિનાથી કીધી જોબ નથી મળતી. જે એને એમેઝોનની જોબ મળવી હતી એવી જગ્યાએ બીજી મળતી હતી. તો એને માનતા રાખી માની કે માં હું એક તેલનો ડબ્બો, પાંચસો પેડા, એક મોટી ચૂંદડી, શ્રીફળ ચૂંદડી, અગરબત્તી ગરીબોને હું પચાસ રૂપિયા બાટે. આવી માનતા માની તો એને અઠવાડિયામાં એમેઝોનમાં નોકરી મળી ગઈ, જોબ મળી ગઈ અને જોબ અત્યારે એને ચાલુ જ છે.
જોબ મળી ગઈ હતી એને.
પછી મારી માનતા એવી હતી કે અમારા મારા ઘરવાળાને રાતમાં બહુ જ નાકમાંથી ખૂન પડવા માંડ્યું. તો મેં માની પ્રાર્થના કરી કે હે મારી મા મેલડી માં, જો તું જાગતી આ જગતમાં જ્યોત બેઠી હોય તો મારા ઘરવાળાના અત્યારે જ નાકમાંથી લોહી બંધ થઈ ગયું પડે. તરત બંધ થઈ ગયું. મારી માની માનતા મેં માની, તરત બંધ થઈ ગયું સેકન્ડમાં.
એ જ ટાઈમે તરત બંધ થઈ ગયું હતું.
અને તરત અમે રવિવાર આવ્યો એ દિવસે અમે માની માનતા બધી કરી ગયા. એવી તો હું છેલ્લા છ મહિનાથી આવું છું. પ્રવચન ઉપર મેં ઘણી બધી માની માનતા રાખી અને મારા બધા ઘણા માએ કામ કર્યા.
બરોબર. આ કોની કૃપા?
આ મારી ખૂંખાર મેલડી માની છેલ્લા છ મહિનાથી
બરોબર. છેલ્લા છ મહિનાથી રવિવાર ભરો છો.
હા,
રવિવારે પછી માએ મને સપનામાં દર્શન આપ્યો ખૂંખાર મેલડીમાં આસમાની ચુંદડીમાં કે બેટા તું ચિંતા ના કરે, તારું બધું સારું થશે.
કયો કયો અંદર? બરોબર.
પછી અમારા કેનેડાવાળી બેબી ચિંતા કરતી હતી કે માં મારે બારે જ આવવું હોય પણ હું કઈ રીતે આવી શકું, એટલે માં મને તું દર્શન કરાય. તો માં સપનામાં આવ્યો, ઓગળી ઝાલી, હાથ ફેરવ્યો કે બેટા તું ચિંતા ના કરે, ચાલ હું તને બારેજા લઈ જાઉં. આખું બારેજા મારી બેબીને બતાવ્યું અને સપનામાં, અને મારી બેબી ખુશ ખુશ થઈ છે કે માં તારા ખૂબ ખૂબ લાખો લાખો ધન્યવાદ.
સપનામાં બધું.
આ મારી માં ખૂંખાર મેલડી માના
આ કેટલા મહિના કેટલા મહિનાનો અનુભવ છે તમારા?
આ મારા છ મહિનાનો અનુભવ.
બરાબર. તમારી બેબી ત્યાં અત્યારે ક્યાં છે?
કેનેડા
કેનેડા છે.
ત્યાં બેઠા બેટા માનતા રાખે કામ થઈ જાય.
હા, કોમ થઈ જાય.
બરાબર.
હા, એના એને તો એ રીતનું એ હતું કે એના જોડે અત્યારે નોકરી નથી, કોઈ પૈસા પૈસાની કોઈ સગવડ નથી.
હા
પણ સપનામાં કીધું હતું કે તું પાંચ કિલો કે કિલો તારાથી જે બને એ ચકલોને દોણા નાખજે.
એવું સપનામાં કહી દીધું
હા
તો હા, ચકલોને દોણા નાખજે.
અને એ કરવાથી થઈ ગયું.
હા,
અને ચકલા એ દાણા માટે પૈસા એ નતા, તો પણ એમને સગવડ થઈ અને એ બધું થઈ ગયું.
બરાબર, કામ બી થઈ ગયું.
હા, કામ બી થઈ ગયું એ
કામ બી થઈ ગયું.
રામ રામ.
બધું.
રામ રામ.
મોરબી જિલ્લાનું માંડલ ગામ. મારું નામ જયાબેન ભરવાડ છે. આ મારા પતિ છે. અમને એક ફોડકું થયું હતું અંદર અને આખો દિવસ અમે મજૂરી હતા અને ચિંતા કરતા હતા અને અમે અહીં રવિવાર ભરીએ જ છીએ. તો મેં મારો પણ જીવ ભરતો હતો. મેં કીધું માડી જે હોય તે અમે મજૂરી કરી, અમે દવાખાનાના ખર્ચા ના ભરી રાખી, તો માડી તું એક રાતમાં એમને સારું કરી દે. અમે કોઈને કંઈ પૂછી નથી રાખતા, પણ માડી તારી ઉપર પૂરો વિશ્વાસ છે, તું એમને સારું કરી દે. તો એવી રીતે રાતે માતાજી મને પણ સપનામાં બતાવ્યું, ચિંતા ન કરે, એ ફૂટી ગયું એમ. અને એમને પણ સપનામાં માતાજી આવીને કીધું, જો હવે તને મટી ગયું. બસ આટલું કહી અને માતાજી વયા ગયા. અને સવારે જોયું તો એમને સારું હતું.
બીજા દિવસે સવારે મટી ગયું.
હા, બીજા જ દિવસે મટી ગયું.
બરોબર. એટલે એટલે આ રીતે તમને બંનેના સપનામાં આવ્યા?
આ બંનેને એમ એ મને તો મને તો અવાજ જ આવ્યો હતો, ખાલી ખાલી અવાજમાં જ આવ્યા હતા, કાંઈ દેખાણા નહોતા.
કેવા સ્વરૂપમાં આવ્યા હતા? બરોબર. એટલે શું થયું હતું તમને મોઢામાં?
ફોડકો મોટો જબરો કાયદેસર.
ફોડકી થઈ હતી,
હા, હું જોઈને હું ચિંતા કરતી હતી, મારે નાના નાના, હા એવું જ લાગતું હતું જ.
કેન્સર હોય એવું લાગતું હતું.
એક રાતમાં માતાજીએ મટાડી દીધું.
એટલે તમે પ્રાર્થના કરી માતાજીને તો માતાજી સપનામાં આવ્યા, સપનામાં આવીને ત્યાં ચેકો માર્યો.
હા હા, સપનામાં આવી. હા
બરોબર ને? તમે બીજા દિવસ સવારે ઉઠ્યા તો ગાયબ જ થઈ ગયું.
હા, કાંઈ જ નહોતું. હવે માતાજીને દિલથી પ્રાર્થના કરું કે માડી એને માવા પણ મુકાવી દે.
નામ?
વર્ષાબેન, રાજકોટ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારે ઘરનું મકાન હારું હું વરસદીથી દોડતી હતી, તો પછી મેં દિવાળીએ માનતા રાખી.
બરાબર.
દિવાળી ગઈ તો બીજા દી મારું કામ આ મકાનની પડી ગઈ, તો મારે મકાનનું થઈ ગયું.
એટલે પહેલાં એક વર્ષથી પ્રયાસ કરતા હતા પોતાનું મકાન લેવાનું હતું, લેવાતું નહોતું.
હા, નહોતું લેવાતું અને લોન નથી થતી. હા, લોન નથી થતી.
બરોબર. પછી કોને માનતા રાખી?
ખુખાર મેલડીમાં, બહુસર મેલડીમાં.
બરાબર. માનતા રાખીને કેટલા દિવસમાં કામ થઈ ગયું?
પંદર દીમાં.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો.
હા, એક રવિવાર ભરવા આવી હતી, પાંચ રવિવારની માનતા હતી, તો આ બીજો હજી રવિવાર થયો છે.
બરાબર. પાંચ રવિવારની માનતા રાખીને બે જ રવિવારમાં કામ થઈ ગયું.
અને હા, બે જ રવિવાર, એક જ રવિવારમાં થઈ ગયું હતું.
બરોબર. એટલે આજ માનતા એક જ રવિવારમાં, એટલે આજ માનતા પૂરી કરો.
હા, એક જ રવિવારમાં માનતા પૂરી કરું છું.
રામ રામ.
અને માતાજી એક સપનામાં આવ્યા હતા, સાસ માંગી અને પૌવા માંગ્યા હતા અને એક સાડી માંગી.
બરાબર. સપનામાં સપનામાં આવ્યા હતા માતાજી?
સપનું આવ્યું હતું.
કયા સ્વરૂપમાં?
હા, માતાજી સપનામાં સુંદડીમાં એક એકવાર સુંદડીમાં આવ્યા, એકવાર સુંદડીમાં નહોતા, બે વાર આવ્યા.
બરાબર. બરોબર. ખુલ્લા માટે આવ્યા હતા.
હા, ખુલ્લા મોઢે આવ્યા હતા બે.
અને શું માગ્યું તમારી જોડે?
પેલા આવ્યા ને તો મને કે સાસ દે, તો સાસ લઈને ગ્લાસ દીધો, પછી કે પૌવા દે, તો પૌવા લઈને માતાજીને દીધા ને તો માતાજી ગાયબ થઈ ગયા ત્યારે.
બરોબર. એટલે આજે એ બી જોડે લઈને આવ્યા છો.
અને હા, એ જોડે લઈને આવીશું.
રામ રામ.
દયાબેન, મોટા ખુટવડા.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
તલવારની માનતા હતી ને અમારા મારા કાકાજી જમી ખાતે નતા કરી દેતા, પછી ખાતે કરી દે માનતા મેં માની ને પછી ખાતે થઈ ગઈ ને દસ્તાવેજ આવી ગયો, એટલે માતાજીની તલવાર મેં માની હતી.
તલવાર શેના માટે માનતા રાખી હતી? બરોબર બરાબર. તલવારની માનતા રાખી હતી, તમારા જમીન નામે થઈ જાય.
હા હા,
અને પહેલાં કેટલા સમયથી કામ અટકેલું હતું?
પેલા બહુ ઝાઝા વર્ષોથી મારા હાહરા નોખા છે એ વર્ષ
બરોબર. માતાજી માનતા રાખે કેટલા દિવસમાં કામ થઈ ગયું?
બે બે ત્રણ મહિના થઈ ગયું.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
હા, માનતા પૂરી કરી ને નાગદાદા ને નાંગણી મને સપનામાં આવ્યા હતા.
બરોબર
મેં દર્શન કર્યા, પછી પેલા દાદા હરીને વહી ગયા ને પછી નાગણી માતા હરીને વહી ગયા.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે રામ.
હા, માનતા કરી પૂરો પૂરી કરવા આવ્યા અને પછી અમે વાહે હજી બહુ દુઃખી છે.
ડાભી અરવિંદસિંહ અમીરસિંહ, ગામ વાલાપુરા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા.
બરાબર. શું માનતા હતી ભાઈ?
મારા સિબિલ ખરાબ હતું અને એક વર્ષથી હું લોન કરવા ફરતો હતો, આ સાહેબ આ સાહેબ કરતો હતો અને લોન થતી નથી. અને આ મારીના સાનિધ્યમાં આવીને આ આઠમો રવિવાર છે અને મારે લોન થઈ ગઈ, ત્રણ લાખ ને ત્રીસ હજારની લોન થઈ ગઈ છે.
બરાબર. છેલ્લા એક વર્ષથી પ્રયાસ કરતા હતા પણ કોઈ જગ્યાએ?
હા, છેલ્લા એક વર્ષ સક્સેસ નહોતું જતું.
બરોબર. માતાજીની માનતા રાખે પછી શું થયું?
હા, માતાજીની માનતા રાખવી. આ આઠમો રવિવાર છે, આઠમા રવિવારે લોન મતલબ ઓલરેડી થઈ ગઈ, ત્રણ ચાર દિવસ થઈ ગયા લોન થઈ.
બરોબર. રાખવાની કૃપા.
ખુખાર મેલડી માની આજે માનતા પૂરી કરવા આવ્યો છું.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો. રામ રામ.
રામ રામ.
પટેલ ભારતીબેન, અંકલેશ્વરથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારી માનતા એવી હતી કે ઘરમાં જે જમીનનો પ્રોબ્લેમ હતો, ઘર એમાં કોઈ સહી કરતું ના હતું, એટલે દસ વર્ષથી જમીન એટલે પ્લોટ હતો અને ઘર, એમાં નરણ અને ભાઈઓ કોઈ સહી નહીં કરતું હતું, બધું અલગ કરવાનું હતું.
જમીનની અંદર.
પણ પછી એમાં માતાજીને મને મારી બેને કીધું કે માતાજીએ જા, અને માતાજીએ ખાલી બેઠા બેઠા ઘરેથી જ માનતા લીધી, એટલે બીજે જ દિવસે ફોન આવ્યો.
એટલે તમારા બેને સલાહ આપી,
આ મારી બેન જો આવતા હતા અને જોતા હતા, એટલે મારી બેને કીધું કે તું ખુખાર મેલડીમાંનો વિડીયો જોજે સર્ચ મારીને. તો મેં ખાલી સર્ચ પણ નથી માર્યું, ઘરે આવીને જોયો તો વિડીયો આવ્યો અને મેં ઘરે બેસીને ખાલી માનતા માની, હા, માનતા રાખી કે માતાજી મારું આ કામ પૂરું થઈ જાય તો હું તારા પાંચ રવિવાર ભરીશ.
માનતા રાખી હતી. બરોબર
હજુ રવિવાર પણ નહીં ભરેલા અને બીજે દિવસથી સામેથી ફોન આવ્યો અને પાંચ આ ખુખાર મેલડીમાંની કૃપા.
બરોબર. આ કોની કૃપા? બરાબર. તમારું નામ?
રાવળ રમેશભાઈ, છત્રાલ.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
બાબલાના વિઝાની
એટલે તમારા બાબાને ક્યાંના વિઝા જોઈતા હતા?
વિઝા જોઈતા હતા અમારે. પહેલાં રિજેક્શન આવ્યું હતું કેનેડાનું, પછી ઓસ્ટ્રેલિયાનું રિજેક્શન આવ્યું, પછી યુકેનું મેળ્યું.
હા, બરોબર
તો ત્યાંથી માળી પ્રાર્થના કરી હતી કે માળી મારા બાબલાને વિઝા જાય તો એક હજાર એક દીવો પ્રગટાવી દઈશ આવી. એની માનતા રાખી તે વિઝ રિજેક્શન આવ્યું હતું, આવી ગયું, કમ્પ્લીટ થઈ ગયું બાબલું.
બરાબર. એટલે પહેલાં બે વખત પ્રયાસ કર્યો તો રિજેક્શન આવતું હતું, અને આ વખતે બરાબર. આ કોની કૃપા?
બહુચર મેલડીની ખાલી માનતા ઘેર બેઠી વિડીયો જોઈને.
બરાબર. ખાલી માનતા રાખી. બરોબર. અને તમારો છોકરો અત્યારે ક્યાં પહોંચી ગયો?
લંડન છે.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
આ પૂરી થઈ ગઈ.
રામ રામ.
રામ રામ.
રામ.
જયાબેન, ભરૂચથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારા મશીન લાવવાની માનતા હતી શેરડીનું.
બરાબર. એટલે તમારે મશીન લાવવું હતું શેરડીના રસનું.
હા, લોન બી પાસ થઈ હતી તાત્કાલિક બે લાખની, મશીન બી લાવી દીધું.
બરાબર. એટલે કોની માનતા રાખી હતી?
ખુખડ મેલડીમાંની.
બરાબર. માનતા રાખી અને શેરડીનું રસ કાઢવાનું મશીન બી આવી ગયું અને લોન બી થઈ ગઈ.
મશીન આવ્યું. હા હા, લોન બી થઈ.
આ કોની કૃપા?
ખુખડ મેલડી માની.
બરોબર, એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
આજે માનતા. રામ રામ.
રામ.
હસમુખ પરમાર, ખેડા.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી?
માનતા મારી એવી હતી કે પગાર વધારો થાય વ્યવસ્થિત.
એટલે કેટલા સમયથી નોકરી કરતા હતા અને શેમાં જોબ કરો છો?
હું અઢી વર્ષથી નોકરી કરું છું. Electrician, auto electrician, Toyota company.
બરોબર. અને અઢી વર્ષથી પગાર?
ઓછો હતો આમ પગાર, એટલે પગાર વધારવાનું કહ્યું હતું મેં.
બરાબર. પછી કોની માનતા રાખી હતી?
ખોખાર મેલીમાની.
બરાબર. માનતા રાખી પછી પગાર વધી ગયો.
હા, પગાર વધી ગયો.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરો છો.
હા, માનતા પૂરી કરવા આવ્યો છું.
રામ રામ.
અને બીજા નંબર મેં કે મેં જુપિટર લીધું હતું, એનો નંબર મારી મિસિસ કહે છે નંબર આપણે કયો લઈશું? મેં કહું મારી જે આપે એ.
હા,
તો એકાવન બાવન એકાવન નંબર આવ્યો ગાડીનો.
બરાબર. એટલે નવી જુપિટર લીધી, એનો નંબર કયો આવ્યો?
હા, નવી જુપિટર લીધી, એ નંબર બાવન એકાવન આવ્યો.
બરોબર. આ આ કોની કૃપા?
માડીની કૃપા,
બરાબર. અને બાવન નંબર કોનો છે?
માડીનો છે.
મારી ગાડીનો.
હા હા, માડીની ગાડીનો.
બરાબર. રામ રામ.
રામ રામ.
રાજુભાઈ, મહેસાણાથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
હા, મારી માનતા હતી કે અમારા બેબીના લગ્ન હતા, એમાં મારી સોનાની વીંટી ખોવાઈ ગઈ હતી.
બરોબર.
તો મેં છ દિવસ એ માનતા રાખી હતી, તો છ દિવસમાં મને મળી ગઈ હતી.
બરોબર.
સાણંદથી મળી હતી.
બરાબર. એટલે તમારે બેબીના લગ્ન હતા એ ટાઈમે વીંટી ખોવાઈ હતી.
હા, વીંટી ખોવાઈ છે છ દિવસમાં, છ દિવસમાં જ મળી હતી.
તમે માતાજીને કેટલા સમય આપેલો અને કેટલા સમયમાં મળી ગઈ? બરાબર. આ કોની કૃપા?
મેલી માતા, ખૂંખાર મેલડી.
કયા મેલડીમાં? બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
હમ રામ.
રામ રામ.
મારું નામ જયકુમાર ભગવાનભાઈ પટેલ, પેટલાદથી આવું છું.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
માનતા એવી હતી કે ચાર વર્ષ પહેલાં મારે ત્યાં દીકરી હતી અને ચાર વર્ષ પછી માતાજીએ મારે ત્યાં દીકરો આપ્યો છે.
બરાબર. એટલે પહેલી પહેલી ડિલિવરી એ બેબી હતી અને એના પછી?
એટલે મારા બેબી હતી મારે, હા, દીકરો છે.
બરાબર. કોની માનતા રાખી હતી?
ખૂંખાર મેલડી માતાની.
બરાબર. માનતા રાખ્યા પછી સારા દિવસો હતા.
હા, ના, આઠમા મહિનામાં મારા પપ્પાએ બાધા રાખી હતી.
આઠમા મહિને માનતા રાખી હતી કે દીકરો આપે માતાજી, તો માતાજી શું આપ્યું?
હા હા હા, દીકરો આપ્યો.
બરાબર. આમ ક્યાંથી આવવાનું?
જ્યોત્સના વટવા.
બરાબર. શું માનતા હતી?
મારી બુન બાધા હતી દીકરાની, પણ હા, આલી બેન માટે.
તમારા બેન માટે, બેનના દીકરા માટે તમે માનતા રાખી હતી.
હા,
બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
દીકરી આવી છે, પણ નામ દવાખાનામાં લઈ ગયા હતા તે જન્મ નતો થતો, એટલે બાધા રાખી નામ પડાન કરણ કરા
બરોબર. બરાબર. એટલે માતા કયા કયા માતાજીની માનતા રાખી હતી?
આ એમ ખૂબ મેલ.
બરાબર. માનતા રાખ્યા પછી દીકરાનું અવતરણ થયું, એટલે આજે માનતા પૂરી કરવાના, નામકરણ કરવા માટે આવ્યા.
હમ હા, નામકરણ કરા.
રામ રામ.
રામ રામ.
લલિતા, ગોવાથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
મારી માનતા એ હતી કે મારું ઘર મેં વેચવા કાઢ્યું હતું.
તમારું ઘર વેચવા માટે કાઢ્યું હતું.
હા, તો એ ઘર છે ને એના કાગળિયા થવાના હતા, તો પછી એમાં સાઇનનો પ્રોબ્લેમ થયો કે જેનો પહેલાંનો ઓનર હતો એને સાઇન નથી કરીને એનો કંઈ પતો નહોતો. હું બહુ વર્ષથી એમને ગોતતી હતી. પછી ખુખાર મેલડીમાંનો મેં વિડીયો જોયો તો માનતા રાખી, પણ મારું કામ ન થયું. પછી મેં અહીંયા ફોન કર્યો તો એમને એમ કીધું કે તમે પહેલો રવિવાર ભરવા આવી જાઓ એટલે તમારું કામ થઈ જશે. તો પછી હું અહીંયા પહેલો રવિવાર આવી દિવાળી પછી, તો પછી અમારે આવવાનો મેં વિચાર્યું તો એમનો ફોન અચાનક આવ્યો.
બરોબર.
મારા પાસે કંઈ એમનું એડ્રેસ, પત્તો, ફોન કંઈ નહોતો.
બરાબર,
પછી એમનો ફોન આવ્યો કે અમે આવવા તૈયાર છીએ. મારા વકીલ બહારથી ફોન આવ્યો, આ મારું કામ થઈ ગયું.
તમારું કામ થઈ ગયું. એક જ રવિવાર ભરવા અહીંયા રૂબરૂ આવ્યા અને માનતા રાખીને ગયા.
હા, એક રવિવાર ભરીને છે.
અને તમારું કામ કેટલા વર્ષોથી અટકેલું હતું?
હા, એને તો થઈ ગયા હતા દસ બાર વર્ષ. મને મને તો ખબર જ નથી કે આમાં કાગળમાં મિસ્ટેક થઈ છે.
બરાબર બરોબર
જ્યારે વેચવાનું થયું ને સામા ધણીને લેવાની થયું ને ત્યારે એમને એમના વકીલને દેખાડે ત્યારે ખબર પડી કે આમાં મિસ્ટેક થઈ હશે, અમે નહીં લેવી. તો મારું ઘર અટકાઈ ગયું અને પાનું દીધેલું પાછું લેવાનું થયું. તો મને બહુ તકલીફ થઈ કે મારે શું કરવું, ક્યાંથી આમને ગોતવા.
બરાબર. તો માતાજી તમારા કાગળિયા
આ કાગળિયા બધું કરી દીધું, બધું માં ખુખાર મેલડી માના કહું.
બરાબર. કોની કૃપા છે? બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
આ પછી પાંચ હજાર રૂપિયા મેં માન્યા તો હા, મનથી કે હા, મારું કામ થઈ.
એ તમારા મનથી માનતા રાખી હતી ને, એ માનતા જ પૂર્ણ કરો છો.
દક્ષાબેન, વડોદરાથી.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી?
મારો ભાઈ એક બોલાવતો નતો ને એક બોલા બે ભાઈ બોલાવતા નતા ને, તો પછી એક ભાઈ બોલાવતો થયો.
બરાબર. કોની કૃપા?
બે ખુખાર મેલડીની.
બરાબર. બીજી શું માનતા હતી?
બીજી મને હરણિયાનો પ્રોબ્લેમ હતો, તે બે મહિનાથી ઘેર બેઠા બાધા રાખી હતી વિડીયો જોઈને, એ બી સારું થઈ ગયું.
એ બી સારું થઈ ગયું. બરાબર
અને ત્રીજી મારે એવું હતું કે બરોડા ડેરીમાં કોન્ટ્રાક્ટ પડ્યો હતો, તો ગાડી લાગે એના માટે, તો ગાડી લાગી ગઈ.
બરાબર. એટલે આજે માનતાઓ પૂરી કરો છો.
પૂરી કરવા.
રામ રામ.
ઉદિત સતીશભાઈ જેઠવા, નારોલથી.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી?
લગ્ન થઈ જાય ને એટલે માતાજી ત્યાં ચાલતી આવવાની માનતા હતી.
બરાબર. એટલે મેરેજ?
મેરેજ મહારાજ.
કોના મેરેજ? બરાબર. તમારા મેરેજ માટે તમે માનતા રાખી હતી.
હા, મેરેજ થઈ ગયા હતા એટલે આર્થિક પરિસ્થિતિ નબળી હતી, એટલે મેરેજની શક્યતા થોડી ઓછી લાગતી હતી, પણ માતાજીની માનતા રાખી તો પૈસાની બી સગવડ થઈ ગઈ અને લગ્ન બી થઈ ગયા.
માનતા રાખી પછી શું થયું? બરાબર બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા ચાલતા.
માનતા પૂરી કરવા માટે. હા.
રામ રામ.
અંજુ, અમદાવાદથી.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી?
મારા ભાભીને ઘેર દીકરો આવે, કેમ કે મારા બે દીકરી હતી, હું ડિવોર્સ થઈને પડે એમને જ છું, એટલે મારે બે દીકરીને ભાઈ આવે, એટલે મેં કીધું મારો ભત્રીજો આવે તો હું છેક અમદાવાદથી બારે જ ચાલતી આવીશ.
બરાબર. એ તમારા ભાભી માટે તમે માનતા રાખી હતી.
હા, મારો ભત્રીજો આવે એટલે મારો ભત્રીજો આવી ગયો પહેલાં ખોડે મારા ભાભીને.
માનતા રાખે પછી શું થયું? બરાબર. તમારી માનતા તમારા ભાભીના ઘરે દીકરો આવ્યો.
હા હા, હું છેક અમદાવાદથી ત્યાં અહીં ચાલતા આવી, ધજા ચડાવી.
બરાબર. એટલે આજે માનતા પૂરી એ તમે માનતા રાખી હતી એટલે આજે પૂરી કરો છો.
હા હા, આજ પૂરી થઈ.
રામ રામ.
રામ રામ.
અશોકભાઈ જયંતિભાઈ પટેલ, નરોડાથી આવું છું.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારા બાબાને ખોટા કેસમાં જેલમાં પુરાઈ ગયો હતો ત્રણ મહિનાથી.
બરોબર
તો મેં ગયા રવિવારે અહીંયા દર્શન કરવા આવ્યો હતો, તો મેં માનતા માની કે મારો છોકરો છૂટી જાય તો હું ચાલતા દર્શન કરવા આવીશ.
બરાબર. એટલે આજે
તો સોમ સોમવારે એને જામીન મળી ગયા.
બરાબર, રવિવારે માનતા રાખીને ગયા અને સોમવારે જામીન મળી ગયા.
સોમવારે, હા, સોમવારના દિવસે જામીન મળી ગયા.
તો આજે ક્યાંથી ચાલતા આવ્યા?
નરોડાથી ચાલતો આવ્યો હું.
બરાબર. એવું તમારા મનથી માનતા રાખી હતી.
મનથી માનતા રાખી હતી.
અને ક્યાંથી ક્યાં ચાલતા આવ્યા?
ખૂંખાર મેલડી નરોડાથી માનતા પૂરી કરવા માટે.
બરાબર. માનતા પૂરી કરવા માટે. રામ રામ.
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 મારું નામ સુશીલા, મેં અમદાવાદથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી બેન?
મારે એ માનતા હતી કે મારા દિયરનો છોકરો બહુ બીમાર થઈ ગયો હતો, તેને બે દિવસથી એડમિટ કર્યો, તેને સારું નહોતું થતું, તાવ બહુ હતો. સોનોગ્રાફી કરાવી તો લેવર ઉપર હોજો હતો. પછી અમે ખબર કાઢવા ગયા તે અમને જે રોવા મળ્યો. તે પછી એને જે બોટલો ચડતી તેનું પેટે પણ બહુ ફૂલી જતું હતું અને એ બહુ રોતો હતો. તે મેં માનતા રાખી હતી, ખોખા મેલડી મેં રાખી હતી હા, મેં ખુખાર મેલડી માતાની માનતા રાખી હતી.
કોની માનતા રાખી હતી?
મેં કીધું આ છોકરાને સારું થઈ જશે તો હું પગે લગાડવા આવીશ અને એક કિલો પેડા, નારિયેળ, ચુંદડી, અગરબત્તી કરીશ.
સારું થઈ ગયું.
અને સારું થઈ ગયું. બીજે એડમિટ કરવાનું કીધું હતું, તો પણ મેં કીધું એડમિટ ના કરે અને અહીંથી એને ઘેર લઈ જાય, સારું થઈ જાય. પણ એને સારું થઈ ગયું, બીજે દાખલ.
તમે જેવું બોલ્યા એવું માતાજી કામ કરીએ, એટલે આજ માનતા પૂરી કરો છો.
હા, મારી માનતા પૂરી કર.
રામ રામ.
પરમાર નરેશકુમાર સરદારસિંહ, ગામ હિંમતપુર, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી.
ક્યાંથી આવવાનું? બરાબર. શું માનતા હતી મોટા ભાઈ?
આ મારો ભત્રીજો હતો, એના ત્રણ વર્ષ ત્રણ વર્ષ પહેલાં એક બેબી હતી. પછી આ છ મહિના એને બાધા રાખી હતી, વિડીયો જોઈ.
ખુખાર મેલડીમાંની માનતા રાખી હતી, વિડીયો જોઈને માનતા રાખી હતી.
હા હા, માનતા રાખી હતી.
હા, બરાબર.
હા, તો અત્યારે દીકરો આપ્યો છે, દોઢ મહિનો થયો છે અત્યારે.
આ કોની કોની કૃપા?
માતાજી ખૂંખાર મેળી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા, નામકરણ નામકરણ કરવાનું છે.
નામકરણ અને માનતા પૂરી કરવા માટે.
હા, રામ રામ.
રામ રામ.
ગીતાબેન ઠાકોર, વિરમગામથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારે એવી માનતા હતી કે મારે વહુને એક પેટમાં કોથળીમાં ગાંઠ થઈ હતી ને, તો ડૉક્ટરે ઓપરેશન કરવાનું કીધું હતું, પણ મેં મેલડી માને માનતા રાખી તો ઓપરેશન ગાંઠ ઓગળી ગઈ.
બરાબર, ઓટોમેટિક ઓગળી ગઈ.
હા, ઓટોમેટિક ઓગળી ગઈ.
અને પહેલાં કેટલા દવાખાને ગયા હતા?
ત્રણ દવાખાને ફર્યા, ત્રણેય ઠેકાણે ઓપરેશન કરવાનું કીધું હતું.
તો ત્રણે શું કીધું? બરાબર. પછી માડીની માનતા રાખી.
પછી માંડીને આગળ કરી અને નોર્મલી ગાંઠ થઈ ગઈ. ભરીને બતાવ્યું ડૉક્ટરને, પણ નોર્મલી ગાંઠ બધી થઈ ગઈ.
આ કોની કૃપા?
આ ખુખાર મેલડી માની કૃપા.
એટલે આજ માનતા પૂરી કરો છો.
હા, અને ડૉક્ટરે એવું પણ કીધું હતું હવે બાળક નહીં થાય, તો મેં રડી અને માને માનતા કરી હતી કે માં હવે અમે શું કરશું, ક્યાં જશું?
બરાબર.
એટલે અમે કુળદેવીને આગળ કરી અને ખુખાર મેલડીને માનતા રાખી હતી.
તો અત્યારે
બસ રામ. અત્યારે ગાંઠ ઓગળી ગઈ છે.
બરાબર, એટલે આજ માનતા પૂરી કરો.
હા હા, માનતા પૂરી કરવા છે અને વિડીયો ઉતરાવવાની.
રામ રામ.
હંસાબેન વસુથી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારા મારા બેબીની માનતા એવી રાખી હતી કે દોડમાં પાસ થઈ જશે તો વિડીયો ઉતારાઈશ આ પોલીસની એક્ઝામમાં.
એટલે શેમાં દોડમાં પાસ થઈ ગયા? બરાબર, પોલીસ પરીક્ષાની અંદર.
એક હા, પરીક્ષા દોડમાં.
હા, દોડની ને દોડની પરીક્ષાની અંદર પાસ થઈ ગયા એના માટે માનતા રાખી હતી.
હા હા, તે દોડમાં પાસ થઈ ગયા.
તો શું થયું બેન? બરાબર, એટલે આજે માનતા પૂરી કરો છો.
વર્ષાબેન, લાડુજીના મોડા, કપડવંજ તાલુકા.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી બેન?
મારા ઘરવાળાને અટક આવી હતી.
તમારા ઘરવાળા અટક આવ્યું હતું.
હા, એટલે બપોરના વીત્યું ને તો અમે જાણી કે ગરમી થઈ ગઈ, તો અમે દવાખાના લઈ ગયા, એટલે કાગળિયા વગર ગયેલા.
બરોબર
પછી ત્યાં કહ્યું હતું કે અટક આવી, દાખલ થવું પડશે, પણ અમારા કણ નહોતા પૈસા કે નહોતા કાગળિયા, એટલે અમે ત્યાં હલવાયા.
બરોબર બરોબર
એટલે કે ગમે તે કરો, અત્યારે દાખલ કરવા પડશે ને તમારા ભાઈ બચાવવા મુશ્કેલ થશે એમ.
બરોબર.
તો મારો છોકરો આયુષ્માન કેર લઈને આવતા બહુ વાર લાગી, એટલે મેં માતાજીની માનતા રાખી
માનતા રાખ્યા પછી શું થયું?
તો પંદર કલાક મારા ઘરવાળાને એમને એમ રાખ્યા, કંઈ ના થયું.
પહેલાં રાખવાની ના જ પાડતા હતા.
ના પાડતો હતો.
બરાબર. પછી માતાજીની માનતા રાખી પછી?
એ તો લઈ ગયા, બીજે દવાખાને લઈ ગયા. હમ એટલે એથી તો મને રજા આપી દીધી. પછી અમે બીજા લઈ ગયા, આ અંગીસર અંગદર હાથ નાખેલું હતું, એવા ને એવા બીજા લઈ ગયા.
હા, બરોબર
તો એ અમને એક દિવસ રાખીને અને બીજા દિવસે વિમાન મુકાયું.
બરોબર
પણ અટક આવેલું પેલો ભાઈ એક કલાકે ના પાડતો હતો, એના બદલે માતાજીની માનતા રાખવાથી ચૌદ કલાક મારા ઘર આરામ મળે.
બરોબર બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
એ માનતા પૂરી કરી માતાજી.
રામ રામ.
બરાબર.
પિંકીબેન. પિંકીબેન.
ક્યાંથી આવવાનું?
રતનપુર.
હા, શું માનતા હતી તમારે?
ડાલાની પિકઅપ.
પિકઅપ ડાલુ છે.
હા.
ત્રણ લાખનો કેસ હતો પોલીસના હાથે.
હા, તો એને શું હતું?
માતાજીએ મારા ધરપકડ પકડવા ઓલી બહુ ધરપકડ કરી. પછી માતાજીને મારી બેન આ બે ઊંઘી રહેશે, એને વિડીયો બતાવ્યો કે બેટા તું આટલી બાધા રાખ, કોઈ આપણો ગોળ ને ઘર નહીં હોત મને, કોઈ બહાર નહીં હોતું, કોઈ હગો નતો મને હોત માતાજી. એટલે પછી હું મારી માને સંભાળી, પછી આ માતાજીને સંભાળે કે માં મને આટલી રક્ષા કરજે, મને આટલા મોની છૂટું કરજે માં એમ.
તો પછી શું થયું?
પછી માતાજી મને કેસ પૂરો કરી આલ્યો.
બરાબર.
પછી મેં મોટી બાધા રાખી હતી.
પહેલાં તમને દોષિત કહેતા હતા, મતલબ તમે ગુનેગાર એવું?
હે
કોઈ હોતું જ નહોતું મામોન,
માં, હા, કોઈ
બરાબર
કોઈ હોતું નહોતું.
હોતું નથી.
કોઈ અમોને પોલીસ આવે તો ગામમાં લોકો બીવરાવે
અને આ આવા ગોવામાં પેસી જાય પોલીસને બીવ અને આવો
બરાબર.
અને
પોલીસ
માડીને માડીને
હિંમતના ઘર સુધી ગાડી આવતી હતી.
ગાડી આવી મારી
માનતા રાખ્યા પછી
તાન પાસે પોલીસ એમ થઈ ગઈ અને
કશું
પોલીસે બંધ. હા
કેસે ઉડાડી આલો. બીજા દિવસ જ મારો કેસ ઉડી ગયો.
આ કોની કૃપા?
હા, માતાને રામ રામ માતાજી, મારી ખોખરમાં મેલડી,
માની માની ખોખર મામા રોમવાળી મા મેલરીની.
રામ રામ.
રામ રામ.
બહુચર મેલડી માં.
મારું નામ ઉર્મિલાબેન.
તમારું નામ? ઉર્મિલાબેન.
હા, મયુરભાઈ.
તમારા ભાઈનું શું નામ? બરાબર. શું માનતા હતી?
માં ખોખાર મેલડી માને મારો ભાઈ દવાખાને આવ્યો, બધા દવાખાને બના બનાસકાંઠા કેન્સર હતું, બનાસકાંઠામાં બધે, ડીસા, પાલનપુર બધે બતાવ્યું.
એટલે તમારા ભાઈને શું તકલીફ હતી?
પછી અમદાવાદ આવ્યા, પછી મેં ખોખાર મેલડી માની બાધા રાખી હતી, તો હવે રિપોર્ટ મારી કરાય તો બિલકુલ નોર્મલ આવ્યા અને માડીની બાધા આજે પૂરી કરવા આવી.
બરોબર. એટલે પહેલાં કેન્સર કેન્સર હતું.
હતું કેન્સર, પોત્રીસ ચેક લીધા મારા પાસે અમદાવાદમાં માડી.
બરાબર. પછી તમે માનતા રાખી, માનતા રાખ્યા પછી શું થયું?
બસ, હા, પછી એકદમ નોર્મલ રિપોર્ટ અત્યારે આવી ગયા બધા.
બરાબર. આ કોની કૃપા?
માડીની ખોખાર મેલડીમાં
કોઈ તકલીફ? બસ, નવું જીવન આપ્યું ને માતાજીએ.
નવું જીવન આપ્યું.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો.
આજે બાધા પૂરી કરું માડી.
રામ રામ.
રામ માડી.
રામ.
મારું નામ ઠાકોર પિયુષ, બના દિયોદર બનાસકાંઠાથી આવું છું.
બરાબર. તમારા મામાના છોકરાનું શું નામ?
આ મારા મામા મારા મામાના છોકરાનું નામ રાહુલ.
બરાબર. એમણે શું તકલીફ હતી?
એમને નાનપણથી જ આ આંખ હતી ને એ તરી જતી હતી એમ.
તરી જતી હતી નાનપણથી.
હા હા, એટલે મેં માનતા માની, ખૂંખાર મેલડી માની, શ્રીફળ શ્રીફળ ચુંદડી અગરબત્તી, અને માનતા રાખ્યા પછી એને આ ફેર પડી ગયો, હતી એની આંખ થઈ ગઈ અને એનો સંબંધ પણ સારી જગ્યાએ થઈ ગયો.
બરાબર. પછી કોની માનતા રાખી? બરાબર. માનતા રાખ્યા પછી શું થયું? બરાબર. આ કોની કૃપા?
આ ખૂંખાર મેલડી માની કૃપા.
બરાબર.
રામ રામ માળી.
તમે ખાલી આંખ માટે માનતા રાખી હતી અને સંબંધ પણ થઈ ગયો.
આંખ માટે સંબંધ પણ થઈ ગયો. એ એ અઠવાડિયામાં પાકો થઈ ગયો.
બરોબર. એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
માનતા પૂરી કરે.
મારું નામ ઇન્દુબેન ભૂપેન્દ્રભાઈ પટેલ છે. હું બરોડાથી આવું છું.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારી માનતા હતી કે મારા બાબો દુબઈમાં છે એને જોબ મળી જાય, એની મેં બાધા રાખી હતી, તો એ બાધા મારી સફળ થઈ ગઈ.
બરોબર બરાબર. માનતા રાખ્યા પછી શું થયું?
મનથી રાખી હતી, એને જોબ મળી ગઈ દુબઈમાં, ફાઇન.
બરોબર. આ કોની કૃપા?
હા, માતાજીની કૃપા છે, ખુખાર મેલડીની.
કયા માતાજી? બરોબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે.
માનતા પૂરી કરવા માટે આવી છું.
રામ રામ.
હું દુબઈ જઈને આવી, હું બી દુબઈ જઈને આવી.
તમે તમે બી દુબઈ જઈને આવ્યા?
હા, હું બી મારા સનના જો હું ગઈ અને હું ગયા પછી બીજા દિવસે એને જોબ મળી ગઈ.
બરોબર. એટલે આજે માનતા.
એટલે હું બહુ ખુશ છું અને માતાજી ઉપર શ્રદ્ધા છે મને, અને મને મારું કામ પૂર્ણ થયું છે, એટલે હું આજે બાધા પૂરી કરવા આવી છું.
રામ રામ રામ.
નામ?
સીતાબેન, સીતાબેન.
ક્યાંથી આવવાનું?
નેનપુરથી.
હા, શું માનતા હતી?
માનતા મેં હતું કે પેલા છોકરી હતી અને ફરી માતાજી છોકરો આપશે ને તો હું માનતા કરવા આવીશ.
એટલે તમારા દીકરાને પહેલા દી પહેલા છોકરી હતી અને બીજા
છોકરી હતી, હા. ખરે દીકરો આવે ને તો હું માનતા કરીશ.
એવી માનતા રાખી હતી. માનતા રાખ્યા પછી શું થયું?
છોકરો આવ્યો, માતાજી લાયા.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરવા, નામકરણ કરવા માટે આવ્યા.
હા, નામકરણ કરવાનું.
રામ રામ.
રામ રામ.
નાનું બેન ચોકમ પરથી.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી?
માનતા હતી એક માતાજીની ચુંદડી ઓઢાડવાની, હવા કિલો પેંડા, એક પાંચ નારિયેળ તોરણ.
શેના માટે માનતા રાખી હતી?
મારા બાબા હારું.
એટલે તમારા બાબાને શું તકલીફ હતી?
મારા બાબાને બે ઢીચણ હોજી જતા હતા, નારિયેળ જેવો થઈ જતા, આઠ આઠ દી ખાટલામાં પડ્યો રહેતો હતો.
બરાબર, પછી
પછી મેં માનતા રાખી માની, વીડિયો જોઈ માનતા રાખી, માં રામબાઈ મેળી જો તું મટાડ દેતી હોય તો મારા દીકરાને છેઠ પારે પગે લગાડ દે બેટી.
વીડિયો જોઈ
આઠ આઠ દી મારો દીકરો પડ્યો રહેતો હતો ખાટલામાં.
તો પછી માનતા રાખે પછી શું થયું?
તે પછી હાવ મટી ગયું, થોડું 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 હાવ મટી ગયું. અત્યારે કે દર્શન કરીને પગે લગાડવા લાવી મારી માને માનતા પહેલી વાર જ
બરાબર, એટલે આજે દર્શન કરવા લઈને આવ્યા. બરાબર, એટલે આજ માનતા પૂરી કરવા દર્શન કરવા માટે આવ્યા.
દર્શન કરવા, માનતા પૂરી કરવા માટે.
રામ રામ.
રામ રામ.
મયુરી કિરીટભાઈ, મેં હું વાસણા રહું છું. મેં માનતા રાખી હતી ભાઈની. ભાઈનું એક્સિડન્ટ થયું હતું અને બે પગે હાલી નહોતો શકતો, એટલું ખરાબ ઓપરેશન આવ્યું હતું અને પાંચ લાખ રૂપિયા કીધા ડૉક્ટરે અને એટલી સગવડ અમારી હતી નહીં. તો મેં મનથી માનતા રાખી હતી કે મારા ભાઈ હાલતો ચાલતો થઈ જાય, હું અગિયાર રવિવાર ભરીશ અને મારા ભાઈને પગે લાગવા લઈને આવીશ. તો મારા ભાઈ આજ હાલતો ચાલતોય થઈ ગયો અને અગિયાર રવિવારે ભર્યા અને પગે લાગવા લઈને આવી અને આજ મારી માનતા પૂરી કરી મેં.
બરોબર, એટલે એ સમયે જ્યારે એક્સિડન્ટ થયો ત્યારે એમને ચાલવાની પણ કન્ડિશન નથી.
જરા કંઈ કન્ડિશન નથી.
બરોબર, તમે ડૉક્ટરને બતાવ્યું, ડૉક્ટરે ઓપરેશનનું કીધું.
ઓપરેશન જ કીધું હતું.
કેટલો ખર્ચો કીધો હતો?
પાંચ લાખ રૂપિયા.
પાંચ લાખ રૂપિયા ખર્ચો કીધો હતો એનો. એટલે તમે માનતા રાખી માતાજીની એમ કે ઓપરેશન પણ ના કરવાનું આવે અને એમને વગર ઓપરેશને સારું થઈ જાય.
તે હા, ના આવે, હંમેશા મટી જાય, હા, થઈ જાય.
તો માનતા રાખી પછી કેટલા સમયમાં સારું થઈ ગયું?
હા, બે બે મહિના થયા, બે બે અઢી મહિના થયા.
બે મહિના થયા. આજે તમે કમ્પ્લીટ ચાલી શકો છો?
હા,
બરોબર, અને અત્યારે કોઈ તકલીફ પણ નહીં પડતી?
તો ના ના,
બરોબર, આ બધું કયા માતાજીની કૃપા?
આપણે ખૂમખાર મેલડી માની પ્રતાપે એક માનતા રાખવાથી.
ખાલી એક માનતા રાખવાથી માતા.
થી બોલું છું દિવ્યાબેન ઠાકર. અને મારી માનતા એ હતી કે મને છે ને ગાયે પાછળથી પછાડી, હું હાલીને જતી હતી ને પાછળથી મને ગાયે પછાડી અને પછી હું બે મહિના સુધી હમણાં બે ડ્રેસ હતી, હુતી જ રહી અને ઊભી જ નહોતી થઈ. પછી મને ડૉક્ટરે એવું કીધું કે બેન તમે એ કે હાલો, એ કે તો હું એક દિવસ હાલી તો બીજે દિવસે હચોડી હાલતી જ બંધ થઈ ગઈ, હચોડી હાલી જ ન શકી, એક ડગલું ન ભરી શકી. પછી મેં કેટલી પ્રાર્થના કરી માતાજીને તોય ન કરી. પછી મેં માનતા કરી માતાજીને કે માતાજી હું પાંચસો રૂપિયા ધરેશ, ઉખડી ધરેશ અને તમારે દર્શન કરવા આવે. તો બીજે દિવસે જ હું હરખી બરોબર હરખી વ્યવસ્થિત હાલતી થઈ ગઈ. એ બરોબર, હા, બીજે દિવસેથી જ હાલતી ન, હચોડું નહીં, આ ડગલું ન ભરાય, મને પગો પગે પકડી રાખી હોય ને મને એવું જ થઈ ગયું હચોડું.
બીજે જ દિવસ એ ચાલી જ નતા શકતા ને તમે?
અને આ મારા ઘરના મને એવું કહે કે તું હાલ હાલ, પણ મેં કીધું હું કેમ હાલું, મને હલાતું જ નથી એમ. પણ બીજે દિવસે જ મને હરખું થઈ ગયું. મેં માતાજીને મેં બાહે ધરી લીધી અને કીધું કે માતાજી મેં તમારું જે પણ કોઈ મને નડવાવાળું દેવ હશે આ તે હું તો એનો વ્યવહાર કરાવીશ અને મને કર મને હાલતી કરી દો. હું તો મને હાલતી થઈ ગઈ, બીજે દિવસે જ હાલતી થઈ ગઈ.
આ બધું કયા માતાજીની કૃપા.
ખુખાર મેલડી માન દયાથી મેં.
ભલે, રામ રામ.
રામ રામ.
રામ. વડાલીના સીએમ એ બજાણિયા મમતાબેન સુરેશભાઈ. હા, બેબી એકદમ બીમાર થઈ ગઈ હતી. તે પહેલાં પાંચ દિવસ તો લઈને ફર્યા, બધે દેશી દવા કરી, આ કરી, ના ફરક પડે. પછી ઈડર દાખલ કરી. ઈડરે બે દિવસ સામું રહીને ત્રીજા દિવસ કે વધારે થઈ ગયું, આગળ લઈ જાઓ. તો ગાડીઓ ના મળે, કશું ના મળે, તો એ એકસો આઠ કરી પંદરસો રૂપિયામાં. પછી હિંમતનગર લાયા. હિંમતનગર ખાટલો ના મળે. મારા સાસુ ને મારા બનેવી ચાર દવાખાના ફરે, પણ એક જગ્યાએ ખાટલો ના મળે. મારા મમ્મીએ બાધા રાખી કે ખાટલો મળી જાય. તે ખાટલો મળે એટલે કે ઓક્સિજન મૂકવું પડશે આઈસીયુમાં, પાંચ હજાર રૂપિયા રૂમનું ભાડું થશે દિવસમાં એમ. તો એ ખાટલો આપ્યો. પછી હું માતાજીની ચપ્પલની બાધા રાખી કે હું ચૂંદડી, પોત નારિયેલનું તોરણ અને એક નારિયેલ, ચૂંદડી, અગરબત્તી કરી દે તો ઓક્સિજન કમ્પ્લીટ બતાવજો એમ. તો ઓક્સિજન એને કમ્પ્લીટ એકસો પંદર પર પહોંચી જાય, પહેલાં એંશી ને એવું બતાવતું હતું. અને ખાટલો એ કમ્પ્લીટ મળી ગયો ને ઓછા પૈસામાં ખર્ચામાં પતી ગયું, નકર કે બચશે જ નહીં એમ.
એટલે બાકી જીવ જતો રહે એવું જ હતું, ડોક્ટરો પણ છૂટી પડ્યા હતા.
હા, એવું જ છૂટી પડે. હું જ ગભરાઈ ગઈ હતી, હું નહીં બચું કીધું, હું મરી જઈ, મારી છોકરી નહીં હોય તો.
ડોક્ટર બરોબર. તમે પ્રાર્થના કરી માતાજીને તો કઈ થયું નહીં, જીવ બચી ગયો.
હા, ના, કશું જ નહીં થયું. ઓક્સિજન એક દસ મિનિટમાં એકસો પંદર પહોંચી ગયું.
બરોબર. આ કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડીમાં, રામવાડીમાં.
રામ રામ.
ડાહીબેન સુરેલી.
ક્યાંથી આવવાનું? હા, શું માનતા હતી?
મારા ઘ- ઘરવાળાને લકવા થઈ ગયેલો ને દવાખાનામાં દાખલ કરેલા, તો એમને દવાખાનામાં પણ સારું નહોતું લાગતું. પછી હું માતાજીના વિડીયો જોતી હતી, ખુખાર મેલડી માના વિડીયો જોતી હતી.
કયા માતાજીના? બરોબર.
એમાં પછી મેં દવાખાનામાં રહીને જ માનતા રાખેલી કે માતાજી, મારા ઘરવાળાને સારું થઈ જશે તો હું શ્રીફળ, ચૂંદડી, અગરબત્તી, પેંડા અને પચીસો ને એક રૂપિયા રોકડો.
એવી તમારા મનથી માનતા રાખી દવાખાનામાં બેઠા બેઠા?
માનતા માનતી, હા, દવાખાનામાં બેઠા બેઠા.
પછી શું થયું?
પછી સારું થઈ ગયું એમને.
બરાબર, એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા.
હા હા, માનતા પૂરી કરું.
ક્યાંથી આવવાનું?
સુરેલી, તાલુકો કાલોલ, જિલ્લો પંચમહાલ.
ક્યાં? બરોબર. રામ રામ.